નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી ખાતે તોડફોડનો મામલો કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બેઠક બોલાવી છે. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી, જ્યાં ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદ સીપી જીએસ મલિક પણ હાજર રહેશે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. તો ગુજરાત યુનિવર્સિટી ખાતે તોડફોડ કરવામાં આવી હતી ને તે મામલે જ હવે મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. પથ્થરમારો કરવામાં આવ્યો અને સાથે તેને લઈને જે દ્રશ્યો સામે આવ્યા હતા ત્યારે તાત્કાલિક અસરથી બેઠક બોલાવવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ બેઠક બોલાવી છે. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે બેઠક બોલાવવામાં આવી છે અને બેઠકની અંદર ડીજીપી વિકાસ સહાય સહિત અમદાવાદ સીપી જીએસ મલિક પણ ઉપસ્થિત રહેવાના છે અને સાથે જ જરૂરી એવા ઘટનાને લઈને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. તો ગુજરાત યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં અથડામણનો મામલો કે જ્યાં આ ઘટનાને લઈ ગુજરાત યુનિવર્સિટી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને યુનિવર્સિટીના એ બ્લોકમાં મોડી રાત્રે 10 વાગ્યાની આસપાસ તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે તરાવીહ સમયે 200 જેટલા લોકોએ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો અને વિદેશી વિદ્યાર્થીઓ રમજાનને લઈને કરી રહ્યા હતા તરાવીહ, ત્યારે તમામ સામાન અને વસ્તુઓની તોડફોડ કર્યાનો વિદ્યાર્થીઓનો આરોપ છે. તો હાલ યુનિવર્સિટી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે.
અમદાવાદના ગુજરાત યુનિવર્સિટીને બોયઝ હોસ્ટેલની અંદર ગત મોડી રાત્રે જે છે તે બ્લોક એ અને બ્લોક બી વચ્ચે જે વિદ્યાર્થીઓ જે રહી રહ્યા છે તે વિદ્યાર્થીઓ વચ્ચે આમને સામને જે છે તે ઝઘડો થયો હતો ને તે ઝઘડા બાદ આ જે સ્થિતિ આપ જોઈ રહ્યા છો તે બ્લોક એની છે કે બ્લોક એની અંદર રહી રહેલા વિદ્યાર્થીઓ જે છે તેમનો તમામ સામાન જે છે તે વેર વિખેર કરી નાખવામાં આવ્યો છે, તોડી નાખવામાં આવ્યો છે. અને અહીંયા બે વિદ્યાર્થીઓ જે છે કે જેમને સારવાર માટે એસવીપી હોસ્પિટલ પણ જે છે તે લઈ જવામાં આવ્યા છે. અહીંયા એ બ્લોકના વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. કલ ક્યા હુઆ થા કલ રાત કો કે યહાં પે યહ સબ બિખરા પડા હુઆ હૈ और તોડ ભી દિયા હૈ?
को नमाज जो ख़त्म हो गया वो हमको बोला प्रॉब्लम क्या है, वो बोला आप लोग को कौन इजाज़त दिया जो आप इधर का नमाज़ पढ़ाए, इधर को नमाज़ पढ़ाएंगे। तो हम लोग बोला हम इधर 3 साल को नमाज़ पढ़ेंगे। एक बार उसका जो पॉपुलेशन ज़्यादा होगा तादाद।
છે તે અમદાવાદના એનેક્સી ખાતે બોલાવવામાં આવ્યું છે. હાલ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે એનેક્સી ખાતે પહોંચી ચૂક્યા છે અને અહીંયા થોડી વાર પહેલા જ ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય જે છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. તેમના દ્વારા પણ બેઠક જે છે તે આજે શરૂ કરવામાં આવશે. આ બેઠકની અંદર અલગ અલગ જે અધિકારીઓ જે છે અમદાવાદ શહેરના તેમને પણ બોલાવવામાં આવ્યા છે. સાથે યુનિવર્સિટીના જે અધિકારીઓ જે છે પોલીસ વિભાગના તે અધિકારીઓને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે. તેમની આ બેઠક જે છે તે મહત્વપૂર્ણ સાબિત થશે અને તાત્કાલિક ધોરણે પગલાં લેવા માટે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. ડીજીપી વિકાસ સહાય સહિત Ahmedabad police commissioner GS Malik અને સાથે અમદાવાદના તમામ ઉચ્ચ અધિકારીઓ અને સાથે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે છે ત્યાં બેઠક કરવામાં આવશે અને બેઠકની અંદર વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા જે છે તે તેમની એમ્બેસીની અંદર પણ આ માહિતીની જાણ કરવામાં આવી છે કે ગત મોડી રાત્રે અફઘાનિસ્તાન સહિત સાઉથ આફ્રિકાના જે દેશો જે છે તે દેશોના વિદ્યાર્થીઓ જે બ્લોકની અંદર રહી રહ્યા છે તે બ્લોકની અંદર તોડફોડ જે કરવામાં આવી હતી તે તોડફોડ મામલે હાલ તો બેઠકની શરૂઆત થશે અને તાકીદી પગલાં લેવા માટે અને જે કોઈ પણ જે અસામાજિક તત્વો જે છે કે જે ગુનેગાર છે કે જેને ગત મોડી રાત્રે આ તોડફોડ કરી હતી તેની તાત્કાલિક ધરપકડ માટે પણ જે છે તે પણ આદેશ આપવામાં આવે છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.
તો આજ મુદ્દે આપણી સાથે પ્રદીપ કચિયા સીધા જોડાઈ ચૂક્યા છે અને સાથે જ કલ્પિન ત્રિવેદી પણ આપણી સાથે યુનિવર્સિટીથી જોડાયા છે. પ્રદીપ, પહેલા આપની પાસે આ માંગીશ, જે રીતે આ તોડફોડનો મામલો છે અને તેને લઈને તાત્કાલિક અસરથી બેઠક બોલાવવામાં આવી છે, બેઠક ક્યારે શરૂ થવાની છે અને કયા એવા પગલાં છે જે લેવામાં આવી શકે છે?
થોડી વાર પહેલા જ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય જે છે તે હાલ તો અહીંયા એનેક્સી ખાતે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે પહોંચી ચૂક્યા છે. તેમની દ્વારા આ બેઠકની જે છે તે પણ શરૂઆત કરી દેવામાં આવી છે. ગત મોડી રાત્રે જ એ બ્લોકની અંદર, યુનિવર્સિટીના એ બ્લોકની અંદર વિદેશી વિદ્યાર્થીઓ જે રહી રહ્યા છે તે વિદેશી વિદ્યાર્થીઓ રમઝાન માસને લઈને મોડી રાત્રે જે નમાઝ પઢી રહ્યા હતા તે દરમિયાન તેમના ઉપર 200 લોકોના ટોળા દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલાને લઈને તાત્કાલિક ધોરણે બેઠક બોલાવવામાં આવી છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની જે સ્થિતિ હતી કે જે વિદ્યાર્થીઓ જે એ બ્લોકની અંદર રહી રહ્યા હતા તે એ બ્લોકના એસી હોય, તેમના લેપટોપ હોય, મોબાઈલ ફોન હોય, તેમનો તમામ સામાન જે છે તેને તોડફોડ જે છે તે કરવામાં આવી હતી અને આ મામલે તાકીદે એક બેઠક જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ દ્વારા અમદાવાદ એનેક્સી ખાતે બોલાવવામાં આવી છે. આ સાથે તેમને તપાસના પણ જે છે તે આદેશ આપવામાં આવ્યો છે. કડકમાં કડક કાર્યવાહી પણ થાય તે પ્રકારના આદેશ જે છે તે આપવામાં આવ્યા છે. હવે જે વિદેશી વિદ્યાર્થીઓ જે છે તે વિદેશી વિદ્યાર્થીઓ તમામ વિદ્યાર્થીઓ પોતાની એમ્બેસી ખાતે પણ આ વાતની જાણ જે છે તે કરવામાં આવી છે કે તેમની સામે આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો હતો. બીજી તરફ એ બ્લોકની અંદર રહેતા તમામ જે વિદ્યાર્થીઓ જે છે કે તમામ સ્કોલર્સ વિદ્યાર્થીઓ જે છે કે જે સ્કોલરશીપના આધારે અહીંયા યુનિવર્સિટી ખાતે જે છે તે અભ્યાસ કરવામાં આવ્યા હતા અને છેલ્લા ઘણા વર્ષોથી તે ત્યાં રહી રહ્યા છે અને આ પ્રકારની ઘટના બનતા સાથે તાત્કાલિક જે છે તે તપાસના આદેશ પણ આપવામાં આવ્યો છે અને સાથે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારના જે છે તે આદેશ આપવામાં આવ્યો છે અને જેને લઈને આદેશ આપતાની સાથે જ અમદાવાદની એનેક્સી ખાતે એક વહેલી સવારની અંદર એક બેઠક જે છે તે બોલાવવામાં આવી છે અને બેઠકની અંદર તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ હાજર રહેશે. જી કુશાગ્ર.
જી પ્રદીપ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે કલ્પિન પણ જોડાયેલા છે યુનિવર્સિટી ખાતેથી. કલ્પિન, ગત રાત્રિના 10 વાગ્યાની આસપાસ જ્યારે આ તોડફોડ થઈ હતી અને હાલ તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, હાલ શું સ્થિતિ છે ત્યાં?
હા કુશાગ્ર, જુઓ, ગત મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસની અંદર આવેલું જે બોયઝ હોસ્ટેલ છે તે હોસ્ટેલની અંદર અગમ્ય કારણોસર બે જૂથ વચ્ચે મારામારી અને તોડફોડનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે, ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ ખાસ કરીને જે હોસ્ટેલ ખાતે દોડી આવ્યા છે અને તે સ્થિતિ જે છે તે સ્થિતિને જોતા સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉચ્ચ બેઠક જે છે તે બોલાવી છે. બેઠકની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. ખાસ કરીને જ્યારે આ જે સમગ્ર સ્થિતિ સર્જાઈ મોડી રાત્રે કે જે વિદેશી વિદ્યાર્થીઓ હતા, ઉઝબેકિસ્તાન સહિત કેન્યા સહિતના જે સાઉથ આફ્રિકાના જે દેશો છે તેના વિદ્યાર્થીઓ હતા. છેલ્લા ઘણા સમયથી તેઓ ગુજરાત યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરી રહ્યા છે. સ્કોલર્સ વિદ્યાર્થીઓ છે તે તમામ વિદ્યાર્થીઓએ આ મોડી રાત્રે નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યારે 200 લોકોનું જે ટોળું આવે છે તે ટોળું આવે છે ને ત્યારબાદ સમગ્ર મારામારીનો ઘટનાક્રમ સર્જાય છે. જો કે હાલ આ સમગ્ર મુદ્દે એમ્બેસી જે છે વિદેશની જે તેને પણ ધ્યાન દોરવામાં આવ્યું છે આ સમગ્ર બાબતોને લઈને, અને સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ સમગ્ર મુદ્દે તપાસના આદેશ આપ્યા છે. ગુજરાતના રાજ્ય જે કહી શકાય કે ડીજીપી છે તે ડીજીપી પણ હાલ આ હાઈ લેવલ બેઠકની અંદર ઉપસ્થિત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ સમગ્ર બાબતોને લઈને જે સ્થાનિક પોલીસ છે તેના પાસેથી તલસ્પર્શી વિગતો જે છે તે મેળવી રહ્યા છે. બારીકાઈપૂર્વક આ સમગ્ર કેસ જે છે તે કેસનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે કે આખરે કયા એવા કારણો હતા કે આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો અને ત્યારબાદ જે સ્થિતિ છે તે હાલ ભારેલા અગ્નિ જેવી છે. તમામ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં પણ એક ભયનો માહોલ છે. ઉપરાંત જે સ્થાનિક પોલીસ છે તે પોલીસ પણ હાલ કઈ રીતે આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો તેની જે છે તે તપાસની અંદર જોતરાઈ છે. એટલે ખૂબ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે એક તરફ જ્યારે ખાસ કરીને જે વાત કરવામાં આવે તો વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર અભ્યાસ કરતા આવે છે અને અભ્યાસ માટે તેઓ આવ્યા હતા. આ જે મોંઘા બાઇકો છે તે બાઇકોને પણ તોડફોડ કરવામાં આવ્યા છે. મોડી રાત્રે આ જે ઘટનાક્રમ સર્જાય છે, હોસ્ટેલ એ અને હોસ્ટેલ બી જે બ્લોક છે તે બ્લોકની અંદર 200 લોકોનું જે ટોળું છે તે અચાનક ધસી આવે છે અને તમામ વિદ્યાર્થીઓને ખરાબ રીતે માર મારે છે. તમામ જે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓ છે તે તેમને હાલ એસપીપી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ જે આ બાઇક્સ છે, વ્હીકલ્સ છે, તે વ્હીકલ કોના છે તેની પણ નંબરો જે છે તે નંબરોના આધારે વિગતો જે છે તે લેવામાં આવી રહી છે. એટલે ચોક્કસથી આ તમામ બાબતને લઈને એક હાઈ લેવલ બેઠક હાલ જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સહિતના અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક છે તેમની વડપણ હેઠળ આ બેઠક મળી છે અને બેઠકની અંદર કોના સામે પગલાં લેવા, આખરે ફરિયાદ કેવી રીતે નોંધવી, ફરિયાદની અંદર આખરે ગુનેગારો કોણ છે તે તમામ બાબતોને લઈને પણ જે છે તે નિર્ણય લેવાય તેવી પ્રબળ શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
જી જી
પરંતુ હાલ યુનિવર્સિટી ખાતે ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને આ અગ્નિને ઠારવા માટે જ જે હાઈ લેવલ બેઠક છે તે બોલાવવામાં આવી છે અને બેઠકની અંદર અનેક મોટા નિર્ણય લેવાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. જી કુશાગ્ર.
બિલકુલ કરપીન, માહિતી બદલ આપનો આભાર અને પ્રદીપ આપનો પણ આભાર. તો જે રીતે હાલ સમગ્ર ઘટનાક્રમ છે તેને લઈને મહત્વની બેઠક હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવી છે અને જરૂરી એવા સૂચનો અને કાયદાકીય પગલાં પણ લેવામાં આવી શકે છે.